હવની લજ રાખશે ભાઈ, શું કહું? પણ કહેવત કીધેલી છે ભાઈ કે બત્રી લખણી માતા સત્રી લખણો ભૂવો, એવું વેણ ચીરતા આવડવું જોવો લે
છત્રી લખો. ખમા. હમ.
હમ હમ
અને બોલતા આવડવું જોવો, અને બોલતા ચોક ભૂલા પડો એમાં દેવમાં ખોમી કાઢો, એમાં દેવ શું કરે લે?
નકમું કહેવાય.
ખમા.
હે, પણ મારો ભગવાન આ સભાની હોમની લાજ રાખે ભાઈ.
સાચું.
હે મારા નાથ, હે દ્વારકાવાળા, હે પ્રભુ, હે મારા નાથ, હે દ્વારકા. આ દીવાના ભગવાનને ખોડિયાલને ગમતું હોય,
ગયા ને તમે
આ ખોડિયાલને ગમતું હોય, સાવણને ગમતું હોય.
ને કાકા કે પાવર બે કરજો તમે જોડે ગયા.
હે મારા નાથ, હે દ્વારકા, હે પ્રભુ, ગણી લે ભાઈ.
ગયા ગયા.
હે
ઓકે.
હે મારા નાથ, હે દ્વારકા વાળા, હે પ્રભુ, લ્યો આ ચાઉનને ગમતું હોય, ખોડિયાલને ગમતું હોય, અને ખોડિયાલના ભરપૂર ચાઉનના રોમને કોઈ દર આઘા બહાર ના થતો હોય, અને મારું વેણ કોઈ દર પથ્થર પટકાતું ના હોય, અને દેવના દેવનું હગું, મોણો મોણોનું હગું, કોઈ દર કોળી હાથા દેવના બેસતા હોય, એવું સભા મંડળને ગમતું હોય, એવું મારા ભગવાન આ સભા નાથમાં હું ગાદીએ માતા ધૂણતી હોય. વિપુલ, હું તારી માતા હું ભાઈ, એ હું પાંચસો ભેદીની વિહત છું.
મામા માતા મામા
તે કોઈ દાડો વેણ આલ્યું છે તો વેણના તોલના બોલના કરું તો હું દેરું ના કહેવાઉં લે.
મામા
શું કહું ભાઈ? તે મારો ભગવાન હાવ હાચા લે છે મોતી, અને આ ખોડિયાલના ચાવુને હાવ સાચું ગમતું છે. હે મારા નાથ, હે દ્વારકા, હે પ્રભુ, હે મારા નાથ, લ્યો પ્રભુ, આ વેણ છે તમારા હાથમાં હોય, પણ મારો ભગવાન શિવજી ગણવા દેતો હોય, જવા દેતો હોય, આ કહેવા દેતો હોય, એવું આ દેવને ગમતું હોય તો પ્રભુ એટલે હોળ લાંબા આવું વેળાએ બોલું ભાઈ.
હોય
ખમા ખમા માં જાજી ખમા હો.
હું કહું લે કે હોળ જ લાંબા લે.
છોડ લ્યો. હા, તો પતી ગયું.
હે મારા ભગવાન, મારા નાથ, હે
ક્યાં કરી
લે, થઈ ગયું કમ્પ્લીટ.
દ્વારકા વાળા, હે પ્રભુ, શું કહું લે?
આનો વાત કહેવાય
ખમામાં.
મારા દેવના પ્રભુ એવું કહેતા હોય, બોલતા હોય, હા, અને કોઈ દાડા ખોડિયાર ખોટું ના હેડવા દેતી હોય.
મારી મારી
સરભાઈ હોળ.
સ સ માં સ.
હોલ હોલા પાડા મારી
હે મારા નાથ, હે દ્વારકા વાળા, હે પ્રભુ, શું કહું ભાઈ?
મારી મારી.
તો કદી વાત કરું લે તો ઊંચા નીચા થતા શું કહું?
નહીં.
હે મારા નાથ, હે દ્વારકા વાળા, હે પ્રભુ, હે મારા, લ્યો આ દેવને ગણાયું હોય, હાવ સાચું હોય, કોઈ દાડો મારો ભગવાન આગા પાછા ના થતો હોય તો હોળ ગણે હોળ કરારની વાત હોય, કોઈ દાડો આઘું ના થતો હોય કે લ્યો ભાઈ, કહું ના કહું ભાઈ,
કયો કયોમાં જેવો કહી દેવાનું.
કે લ્યો ભાઈ, કૂતરું ખેંચે ગોમ અમોન, ચીતરું ખેંચે
હમ.
સેમ.
શેલ, પણ દેવના.
ખમા.